નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાહન ચાલકોને મોદી સરકારે મોટી ભેટ આપી છે. જો તમે પણ વારંવાર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર તમારી કાર દ્વારા મુસાફરી કરો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. હાલમાં જો ટોલ પ્લાઝા પર વારંવાર ટોલ ચૂકવીને તમે કંટાળી ગયા તો આ સમાચાર તમને ખુશ કરશે. સરકાર દ્વારા ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરવામાં આવી રહી છે. વધુ આપને જણાવી દઈએ કે માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ એક્સ પોસ્ટમાં આ વિશે માહિતી આપી છે અને તે પોતાની પોસ્ટમાં જણાવ્યું હતું કે સરકાર 3000 રૂપિયા ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરી રહી છે. આ પાસ 15 ઓગસ્ટે જારી કરવામાં આવશે અને ફક્ત બિનવાણિજ્યિક ખાનગી વાહનો માટે જ જારી કરવામાં આવશે. વધુ જણાવી દઈએ કે ત્યારે ગડકરીએ કહ્યું કે આ પાસ સક્રિય થવાની તારીખ એક વર્ષ માટે અથવા 200 ટ્રીપ્સ માટે જ પણ પહેલાં હોય તે માટે માન્ય રહેશે. એટલે કે આ ચાર્જ એક ટ્રીપ માટે 15 રૂપિયા હશે. અને ગડકરીનો આ વાર્ષિક પાસ દેશભરમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મુસાફરી અને સરળ સસ્તો બનાવે તે માટે કહ્યું કે કહે છે કે એક્ટિવ કરવા અને રિવ્યૂ કરવા માટે લિંક ટૂંક સમયમાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.